ન્યૂઝ કેપિટલની ટીમ અત્યારે એવી જગ્યા પર પહોંચી ગઈ છે કે જ્યાં ઇલેક્શનની ડેટ જ્યારે જાહેર થઈને એની પહેલાં પહેલાં સૌથી વધારે પોલિટિકલ ગતિવિધિઓ ચાલુ થઈ ગઈ હતી. હું વાત કરી રહ્યો છું Rajulaની, કે જ્યાંના પૂર્વ ધારાસભ્ય હતા અંબરીશ ડેર, અને અંબરીશ ડેરે જ સૌથી પહેલાં કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું આ ઇલેક્શનની પહેલાં, અને પછી તેઓ ભાજપમાં જોડાયા. અત્યારે અમે રાજુલા મતક્ષેત્રમાં પહોંચી ગયા છે અને Rajulaના મનમાં શું ચાલી રહ્યું છે, Rajulaના લોકોના મનમાં શું ચાલી રહ્યું છે એ અમે જાણવાના છે. જેમ Rajulaના પથ્થર ફેમસ છે જે વિદેશમાં એક્સપોર્ટ થાય છે, એમ Rajulaની રાજનીતિ પણ ફેમસ છે. અને એટલે જ Rajulaના લોકોના મનમાં શું ચાલી રહ્યું છે, કઈ પાર્ટી તરફી એમનું અનુમાન છે, તેમના મનમાં શું વાતચીત છે, કયા મુદ્દાઓ છે, આ બધી જ આપણે એમની જોડે વાત કરવાના છે. અને એટલે જ Rajulaમાં આંટો મારવા નીકળી જઈએ. તો ચૂંટણીનો રંગ તો Rajulaમાં પણ જામ્યો છે અને Rajulaમાં ફરતા ફરતા અમે ટાવર ચોક, કે જેને Rajulaની શાન કહેવામાં આવે છે, ત્યાં પહોંચી ગયા છે. અને ટાવર ચોકમાં ફરતા ફરતા જ કેટલાક મિત્રો આપણને મળી ગયા. હવે ઇલેક્શનની વાત એ મિત્રો જોડે આપણે કરશું અને બહુ બધા લોકો છે, Rajulaના લોકો છે, Rajulaના મનમાં શું ચાલી રહ્યું છે એ અમને ખબર છે અને એ આપણને કહેશે એટલે આપણને પણ ખબર પડે. વડીલ, આપનું નામ?
સંજયભાઈ દાખડા.
સંજયભાઈ, શું કહો છો, આ વખતે ચૂંટણીનો માહોલ કેવો છે?
ચૂંટણીનો માહોલ બરોબર જામી ગયો છે. ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓ પોતપોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે, પરંતુ મોદી સાહેબનો આપણે 10 વર્ષનો વડાપ્રધાનનો કાર્યકાળ અને 14 વર્ષનો મુખ્યમંત્રીનો કાર્યકાળ જોઈએ તો રાજુલા શહેર, અમરેલી જિલ્લો હોય, ગુજરાત હોય કે ભારત દેશ હોય, કોઈ લોકો કે કોઈ વ્યક્તિ આ વાતથી અજાણ છે નહીં મોદી સાહેબના વિકાસથી. એટલા માટે અને ખાસ એક જે રામ મંદિરનો મુદ્દો છે, રામ મંદિરનો જે 500 વર્ષનો જે ઇંતજાર હતો ભારતીય દરેક લોકોને, ભારતના દરેક વ્યક્તિને કણ કણમાં જેના મન મનમાં શ્રી રામ હતા, એ મુદ્દો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી જ્યારે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે, ત્યારે હું એવું માનું છું કે હિન્દુસ્તાનમાં રહેતો કોઈ પણ વ્યક્તિએ બીજા કોઈ વિશે વિચારવાનું કે વાત કરવાની પણ આવતી નથી. અને આવતી વખતે ભારતીય જનતા પાર્ટીનો અમરેલીનો ઉમેદવાર હોય કે રાજ્યનો ઉમેદવાર હોય કે આખા ભારતનો ઉમેદવાર હોય, ભારતની અંદર 400 પાર, અબકી બાર મોદી સરકારનો નારો બુલંદ થવાનો છે, એમાં કોઈ બે મત નથી.
સર, આપનું નામ?
દીપકભાઈ ઠક્કર.
દીપકભાઈ, 400 પાર આમણે કીધું.
એમાં તો કોઈ બે મત નથી. આપણે સૌ જાણીએ જ છીએ કે તમામ પ્રકારના મુદ્દાઓ સાથે કામ કરી અને છેવાડાના માનવી સુધી પહોંચે એ જ આ બીજેપી સરકાર છે. એટલે એમાં કોઈ બે મત નથી, અબકી બાર 400 કે પાર. તેમ છતાં પણ આશા અને અપેક્ષાનો કોઈ અંત નથી. પણ હજુ રાજુલા વિસ્તારનો હજી પણ વિકાસ થાય કે જેવી રીતે સરકારે જીઆઈડીસીની જાહેરાત કરી દીધી છે એ પણ ઝડપથી થાય, બરોબર છે. પછી એમાં જીઆઈડીસી આવતા નાના ઉદ્યોગો આવે અને એનો વિકાસ સારો થાય એ કોઈ વિચારવો નથી, એ બીજેપી સરકાર જ કરી શકે અને એ જ કરશે. એ પછી Rajulaના આજુબાજુમાં બહુ મોટા ઉદ્યોગો આવેલા છે, સિન્ટેક્સ છે, કોવાયા છે, સિમેન્ટ પ્લાન્ટ છે, પીપાવાવ પોર્ટ છે. એની આજુબાજુમાં ઘણા એવા હમણાં રિસન્ટલી જ હમણાં ગણો કે એરપોર્ટની જાહેરાત કરી હતી રાજુલા માટે, તો એ રાજુલા જેવું નાનું ગામ કે જેને કોઈ ઓળખતું નહોતું એવું ગામ Rajulaને પીપાવાવ પોર્ટ આપ્યું અને આવી સારી સારી મંજૂરી આપી અને આવી રોજગારો આપી છે, એ બીજેપી સરકાર જ કરી શકે. એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એ કરતાં ઇન્ડિયામાં તમે જુઓ કે ઇન્ડિયાનું નામ દેશ વિદેશમાં ડંકો વાગ્યો એ કોણ કરી શકે? એ મોદી સરકાર જ કરી શકે. એટલે અબકી પાર 400 પાર, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
શંકાને જો બીજેપીએ અહીંયા ઉમેદવારને બદલ્યા છે, પહેલા નારાયણભાઈ કાછડિયા સાંસદને, હવે ભરત સુતરિયાને ટિકિટ આપી છે, કોંગ્રેસ સામે જેની ઠુમ્મરને ટિકિટ આપી છે. હવે કોંગ્રેસની શું સ્થિતિ છે અને જે બીજેપીએ ઉમેદવાર બદલ્યા છે, કેમ બદલ્યા છે, શું કારણો આપને લાગી રહ્યા?
બીજેપીમાં અત્યારે હાલમાં આપણે જોઈએ તો અમરેલી જિલ્લાની અંદરમાં સારો વિકાસ થયો છે અને એક બીજેપીને એક ચેન્જ ઓવર કરવું છે, એટલે એના માટે સારા ઉમેદવારને અત્યારે ભરતભાઈ સુતરિયાને મૂક્યા છે. અને ના, કામ થતું હતું, પણ અત્યારે એ 3 ટર્મથી હતા અને હવે બીજેપી એવું નક્કી કર્યું હોય કદાચ કે ભાઈ આપણે ચેન્જ ઓવર કરીએ, તો એના માટે ચેન્જ ઓવર કરેલું છે એવું લાગે છે.
નારાયણભાઈમાં કામ નતું? એક મોટું નામ કોંગ્રેસનું અમરીશભાઈ ડેર, જેવી ઇલેક્શનની ડેટ જાહેર થવાની હતી એની પહેલા અમરીશભાઈએ, જે વર્ષોથી મેં અમરીશભાઈને સાંભળ્યા છે, અમરીશભાઈ ક્યારે કોંગ્રેસની વિરુદ્ધ બોલે નહીં જ્યાં સુધી કોંગ્રેસમાં હતા, હે ને, તો એમણે રાજીનામું આપી દીધું અને આટલા વર્ષોની કારકિર્દી પછી કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું ને ભાજપમાં જોડાયા, કેમ?
મૂળ તમે જુઓ તો અમરીશભાઈ વર્ષો પહેલાં ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કર્યું. આજથી 20 વર્ષ પહેલાં અમે બધા સાથે જ હતા ને એ વખતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચામાંથી એમણે એમની રાજકીય કારકિર્દી ચાલુ કરી હતી. એટલે જનસંઘ રાષ્ટ્ર પ્રત્યેની ભાવના એ એમનામાં પહેલેથી જ હતી. સંજોગો અનુસાર એને બે ત્રણ પાર્ટીઓ જે કંઈ ફેરફાર કરવો પડ્યો, પણ ફરી એ મૂળ પોતાની ઘર વાપસીમાં આવ્યા છે અને મૂળ એની અંદર જે હતું ભારતીય જનતા પાર્ટી અને જનસંઘનું, એ ફરી તત્વ એને ફરી પ્રેરિત કર્યું છે. અને રામ મંદિરનો એક મુદ્દો આવ્યો હતો, જે કોંગ્રેસે રામ મંદિરના આમંત્રણનો અસ્વીકાર કર્યો હતો, ત્યારે એમને એમ લાગ્યું કે આ આપણા જે સમાજની આસ્થાનું પ્રતીક છે, એમનું જો પાર્ટી અવમાનના કરતી હોય તો એવી પાર્ટી જોડે હું મારા ભવિષ્યને આગળ ન કરી શકું એવું 100% મંતવ્ય માનું છું.
તો જે એમની જોડે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા, એમની વિચારધારા બી કોંગ્રેસની જ રહી હશે, તો એ બી છોડીને જતા રહે?
એમનું એક કારણ છે કે એક મોટા એવા નેતા હોય છે, આજે પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, તો એમની સાથે પણ રહેવાવાળા પણ એમની વિચારધારાની સાથે જ ચાલતા હોય છે. તો એમને પણ જ્યારે લાગ્યું કે અમારા લીડર છે એ આ વિચારધારામાંથી બહાર આવે છે, તો એ પણ એમના ગ્રુપ છે એમની સાથે આવવાનું જ છે. અને એમાંથી પણ ઘણા ઘણા મૂળ ભારતીય જનતા પાર્ટીના જ લોકો છે, જે ફરી બીજે ત્રીજા પક્ષમાં ગયા હતા, પણ ફરી મૂળ ભારતીય જનતા પાર્ટીમાં જ એમની ઘર વાપસી થઈ છે.
પાટીલ સાહેબે બી કીધું હતું ને કે બસમાં રૂમાલ મૂક્યો છે 2-3 વાર, પણ પછી સાહેબ આપનું નામ?
મહેન્દ્રભાઈ ધાખડા.
મહેન્દ્રભાઈ, પોલિટિક્સની વાત કરીએ, હવે થોડી Rajulaની વાત કરીએ, થોડી ઘણી સમસ્યા કઈ લાગી હતી?
નહીં, અત્યારે કોઈ સમસ્યા નથી. અને આ ચૂંટણીમાં આખા વિશ્વની નજર આ ચૂંટણી ઉપર હોય ત્યારે નાના મોટા વિવાદ ભૂલી અને આખા દેશના લોકો એક થઈને મતદાન કરવું જોઈએ એવું મારું માનવું છે.
કોઈ સમસ્યા નહીં, કોઈ ચેન્જીસ, પરિવર્તન કંઈ જોઈતું હોય, કંઈ કામ થઈ રહ્યું છે પણ વધારે સારું કરો.
Rajula શહેરમાં અમારા ધારાસભ્ય શ્રી અત્યારે હીરાભાઈ સોલંકી અને પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ બંને સાથે મળીને કામ કરવાના છે. તો ઓલું કહેવત છે ને, એકથી ભલા બે, એ સૂત્રને સાર્થક કરી અને ગામનું ભલું થશે એવું અમને આશા છે.
એ તો હવે સાથે મળવાના છે, પહેલા તો છૂટા છૂટા.
પહેલાં તો અલગ અલગ પક્ષમાં હતા એટલે છૂટા છૂટા હતા, પણ હવે ઘીમાં સાકર ભળે એમ ભળીને કામ કરવાના છે એવી અમને સૌને કાર્યકર્તાઓને અપેક્ષા છે.